નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ, બનાસ ગુરુવાણી ઉપર આપણે મહત્વના વિડીયો લાવતા રહીએ છીએ. ત્યારે જિલ્લા ફેર જે બદલી છે એના પરિપત્રો પણ કરી દેવામાં આવ્યા છે અને 20 અને 21 તારીખના રોજ જિલ્લા ફેર જે ઓફલાઈન કેમ્પનું પણ આયોજન થઈ ચૂકી છે. ત્યારે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને શાસના અધિકારી શ્રી તમામને પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી ગાંધીનગર દ્વારા એક મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે. ઓફલાઈન બદલીને લઈને એ કેટલીક મહત્વની પણ સૂચનાઓ આપવામાં આવી છે. આવો જોઈએ શું છે મહત્વની આ સૂચનાઓ અને જે આ ઓફલાઈન બદલી કેમ્પ વખતે શું બાબતો ધ્યાનમાં રાખવાની છે. હજી સુધી જો આપ બનાસ ગુરુવાણી સાથે જોડાયા નથી અથવા તો વિડીયો ઉપર પહેલી વાર આવી રહ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને અને વિડીયો ગમે તો બીજા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો પત્રમાં જણાવવામાં આવ્યું છે જિલ્લા ફેર બદલી ઓનલાઈન કેમ્પનું આયોજન કરવા બાબત. તો જે ઠરાવ આપણે પ્રસિદ્ધ થયા છે 11/5/2023ના, જે નિયમો છે એ તમામ વિભાગની જે ઓફલાઈન કેમ્પ કરવા સૂચના આપેલ છે. અરજદાર શિક્ષકો દ્વારા અગ્રના લાભની પાત્રતા ધરાવતા શિક્ષકોને આવનાર જિલ્લા ફેર બદલી કેમ્પ માટે પોર્ટલમાં ઓનલાઈન અરજી સ્વીકારવા બાબતે માનનીય મંત્રીશ્રી શિક્ષણ કાર્યાલયને તેમજ માનનીય અગ્ર સચિવ શ્રી પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક શિક્ષણને સંબોધીને રજૂઆત કરવામાં આવેલ છે. જેથી જિલ્લા ફેર ઓફલાઈન કેમ્પ આયોજિત કરતી વખતે શિક્ષણ વિભાગના તારીખ 11/5/2023ના ઠરાવથી પ્રસિદ્ધ બદલી નિયમો કરવામાં આવેલ જોગવાઈના ખોટા અર્થઘટનનો પ્રશ્ન ન ઉપસ્થિત થાય તે મુજબથી નીચેની સ્પષ્ટતા કરવામાં આવે છે. તો નિયામકશ્રી દ્વારા નીચેની જે સ્પષ્ટતા છે કરવામાં આવી છે. જે સ્પષ્ટતાની અંદર 11/5/23ના ઠરાવને લઈને જે બદલી પ્રકરણ છે M1, એની અંદર જે પ્રતીક્ષા યાદી ના રજિસ્ટર નથી કે એટલે તેઓને જિલ્લાના જિલ્લા ફેર બદલીથી આવનાર અગ્રતા સામાન્ય શ્રેયાંતા મુજબ જે તે વિભાગની શ્રેયાંતા રજિસ્ટરે એક પણ અરજી બાકી રહેવા પામેલ નથી તેવા જિલ્લાઓના વિદ્યા સહાયક શિક્ષકની જે તે વિભાગની અગ્રતા સામાન્ય શ્રેયાંતા પૂર્ણ થઈ ગયેલ હોય તેની જિલ્લા ફેર એક તરફી બદલી ઓનલાઈન પદ્ધતિથી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની સૂચના. જે જિલ્લામાં વિભાગ વિષય માધ્યમવાર શ્રેયાંતા યાદી પૂર્ણ થતા ખાલી જગ્યા રહેલ હોય તે જિલ્લામાં સામાન્ય સંજોગોમાં તે જ વર્ષે ઓનલાઈન જિલ્લા ફેર બદલી કેમ્પ કરવાનો રહેશે. જોગવાઈ મુજબ જે પણ વિભાગ વિષયની અગ્રતા સામાન્ય શ્રેયાંતાની પ્રતીક્ષા યાદી પૂર્ણ થયેલ હોય તે કિસ્સામાં ઉક્ત જોગવાઈ ધ્યાને લઈ જિલ્લા ફેરબદલી ઓફલાઈન કેમ્પ આયોજિત કરવાનો રહેશે. એટલે કે કોઈ એક જિલ્લામાં ગણિત વિજ્ઞાનની 50 જગ્યાઓ ખાલી છે, તે પૈકી 6 થી 8ની ગણિત વિજ્ઞાનની પ્રતીક્ષા યાદી જે રજિસ્ટર છે એમાં અગ્રતાની યાદીની અરજીઓ 0 અને શ્રેયાંતાની બાકી અરજીઓ 40 છે. તો આવા કિસ્સામાં ઓફલાઈન કેમ્પ આયોજિત કરતી વખતે અગ્રતાના ફાળે આવતી 25 જગ્યાઓ ખાલી રાખી શ્રેયાંતા રજિસ્ટરની બાકી 40 અરજીઓ પૈકી 25 જગ્યાઓ જ જિલ્લા ફેર ઓફલાઈનથી ભરવાની રહે છે. જિલ્લા ફેર ઓફલાઈન કેમ્પના દિવસે તમામ ખાલી જગ્યાઓ બોર્ડ પર દર્શાવવાની રહેશે, જે પૈકી શ્રેયાંતાને ફાળે આવતી 25 જગ્યાઓ જ ભરવાની રહેશે અને બાકી રહેતી 25 જગ્યાઓ જિલ્લા ફેર બદલી ઓનલાઈન કેમ્પ વખતે દર્શાવવાની રહેશે. નોંધ ઉપર માનનીય નિયામકશ્રીનો આદેશ છે. સંયુક્ત શિક્ષણ નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, ડોક્ટર એમ.એન. પટેલ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત જિલ્લા ફેર બદલીના જે મહત્વના કેમ્પને લઈને. ફરીથી નવી જાણકારી અને વધુ વિગત શિક્ષણ વિભાગની જાણવા માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો આપણા મિત્રોને શેર કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.